નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Vyas Entertainment. અમે મિત્રો તમે જોઈ રહ્યા છો એમ આજે અમે આવ્યા છીએ એક નર્સરીની મુલાકાતે. તે કોઠારિયા રોડ ઉપર આવેલી છે અને નંદા હોલની એકદમ નજીક આવેલી છે ગણેશ નર્સરી. અને ત્યાં મિત્રો આઉટડોર અને ઇન્ડોરના પ્લાન્ટ ખૂબ હમણાં સારા આવ્યા છે, એટલે મારે થોડી પ્લાન્ટની ખરીદી કરવી હતી. તો આપણે જોઈએ હવે પ્લાન્ટ કે અંદર કેવા પ્લાન્ટ છે. અને જો તમે વિડીયો ચાલુ કરતાં પહેલાં જો અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરજો અને તમારા ગ્રુપ, ફેમિલી અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. મિત્રો, તો હવે આ અહીંયા અહીંયા જે નર્સરી છે અહીં એના જે ઓનર છે, હવે તમે અમને એ જણાવો કે અહીંયા આપણે જે ઇન્ડોર અને આઉટડોરમાં ક્યાં ક્યાં તમારી પાસે નવા પ્લાન્ટ છે અને એમનો શું શું રેટ છે અને પ્લસ એની કે ઉપયોગિતા શું છે આપણે ઇન્ડોર આઉટડોરના જે પ્લાન્ટ, બરાબર. અને સૌપ્રથમ આપણે તુલસીજીથી સ્ટાર્ટ કરીએ કે તુલસીજીના મને બતાવો પેલા પ્લાન્ટ.
આ તુલસી છે. આ છે આપણે તુલસી, આપણે પૂજા કરીએ આપણે રામ તુલસી.
આ રામ તુલસી છે,
આમાં રામ તુલસી, આમાં ત્રણ જાતના તુલસી આવે, રામ, શ્યામ અને તિલક તુલસી. આપણે રામ તુલસી આપણે એના એના પાન ખાવાથી આપણે શરદી ઉધરસ છે એ આપણે મટે છે. એ રીતે રામ શ્યામ તુલસી આવે, એમાં ડિફરન્ટ છે. આ બ્લેક એ શ્યામ અને આ રામ તુલસી, બે તુલસી. આ બીજી આવશે તિલક તુલસી, બતાવો તમને ચાંદલાવાળા. આ સુશોભિત તુલસી આવશે, જેને કે ખાવામાં ઉપયોગ નથી પણ આ ડેકોરેશન પ્લાન્ટ તરીકે ઉપયોગ થાય છે.
આ તિલક તુલસી છે.
હા, ચાંદલા તુલસી. એમાં પણ ઘણી વેરાયટી આવે છે. અવેલેબલ મારી પાસે બે છે, એક આ છે અને એક આમાં છે.
બે અત્યારે અવેલેબલ આવશે આપણી પાસે છે.
આ આ ક્યાં તુલસી છે?
એ તિલક જ આવશે. આમાં એ બીજું નામ છે કોલિયસ.
કોલિયસ અને તિલક બે ટાઈપ કહેવાય આને.
હા હા, કોલિયસ પણ કહેવામાં આવે છે. બે ડેકોરેશનમાં પ્લાન્ટ આવશે મારી પાસે, એરિકા પામ આવશે. આ ઇન્ડોર પ્લાન્ટ છે, જેને આપણે ઘરમાં આપણે હોલમાં છે, બેડરૂમમાં છે, એને આપણે રાખી શકીએ કે બાલ્કનીમાં છે. આનો ઉપયોગ છે ટ્વેન્ટી ફોર અવર્સ ઓક્સિજન આપે છે, ડે નાઇટ ઓક્સિજન આપે છે.
એટલે આ આને ઘરમાં આપણે ઇન્ડોરમાં રાખી શકીએ.
આઉટ ઇન્ડોરમાં રાખી શકીએ. એવી રીતે આવશે આપણી પાસે સ્નેક પ્લાન્ટ આવશે, સુશોભિત પ્લાન્ટ છે, ડેકોરેશન પ્લાન્ટ છે, એરિકા પામ છે.
ફરી વખત આ આ મિત્રો એરિકા પામ છે અને આ ઇન્ડોર પ્લાન્ટ ઘરમાં આપણે સુશોભિત તરીકે રાખી શકીએ અને ચોવીસ કલાક આ પોતાનામાંથી ઓક્સિજન રિલીઝ કરે છે, એટલે ઘરમાં પણ આપણે ઓક્સિજન ફેલાય છે આનાથી.
જેવી રેન્જમાં નાનેથી લઈને મોટા સુધી આપણે મળી જશે. એમાં બસ દોઢસોથી લઈને આપણી પાસે પાંચસો સુધી રેન્જ મળી આપણી પાસે મળી જશે.
આ એરિકા પામ.
હા, એવી રીતે આપણે સ્નેક પ્લાન્ટ હોય છે, એ આપણે એ એનો ઉપયોગ છે, એ પણ ટ્વેન્ટી ફોર ઓક્સિજન આપે ડે નાઇટમાં.
અચ્છા, હા,
એને આપણે હોલમાં, બેડરૂમમાં, કિચનમાં બધે એનો ઉપયોગ વધારે અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે.
એટલે એટલે આ ઇન્ડોર પ્લાન્ટ છે.
ઇન્ડોર પ્લાન્ટ છે અને ફાયદાલાયક છે પ્લાન્ટ છે.
આ પણ ઓક્સિજન, મિત્રો આ પણ ઓક્સિજન આપે છે અને આ ઇન્ડોર પ્લાન્ટ છે. ચોવીસ કલાક આ પણ પોતાનામાંથી ઓક્સિજન રિલીઝ કરે છે.
હા, લઈને આપણી પાસે અત્યારે પાંચસો સુધી અવેલેબલ છે આપણી પાસે.
એટલે આ પ્લાન્ટનો ભાવ છે સોથી પાંચસો રૂપિયા સુધીનો.
હા,
અને શું નામ કીધું આ પ્લાન્ટનું?
સ્નેક પ્લાન્ટ છે.
Snake plant. અચ્છા, અને હવે કયો તો બતાવો છો?
પછી આપણે ક્રોટનમાં આવશે વેરાયટીમાં અત્યારે અવેલેબલ છે. આ આવશે, આ આપણે ડેકોરેશન પ્લાન્ટ છે, એમાં કલરફુલ પાન લાગશે બધા એના.
હા,
આ હોમ ડેકોરેટ પ્લાન્ટ છે, આ તો ટ્રેન્ડિંગમાં ચાલે છે. તમે ગમે ત્યાં તમે રાખો હોય તો સુપર લાગશે આખું તમારા ઘરમાં. પણ ફાયદામાં ઓક્સિજન આપે, ડેમાં ઓક્સિજન આપે છે. બાકી તમારે સુશોભિત લાગશે ઘરમાં.
આ પણ ઓક્સિજન પ્લાન્ટ છે અને ઘરમાં ઇન્ડોર પ્લાન્ટ છે.
હા, પછી એક રીતે આવશે આઉટડોર ઇન્ડોર વિદ્યા. આ બધા જાણીતો જ પ્લાન્ટ છે, બધા અત્યારે ટ્રેન્ડ બધા રાખે છે આને.
હા
મયુરપંખ કહેવાય, વિદ્યા કહેવાય. અને આનું અલગ જ લુક આવે છે, શંકુ આકાર લુક આવે. એમાં બે જાત આવે છે. આમાં એક આવશે ગોલ્ડન આવશે, ઇંગ્લિશ વેરાયટી આવશે આની, અને બીજી આવશે
મિત્રો, આ પ્લાન્ટ આપણે તમને યાદ હોય તો આપણે જ્યારે આ આપણે વિદ્યા પ્લાન્ટ આપણે આ ભણતા ત્યારે પુસ્તકોમાં પણ આ પ્લાન્ટ આપણે રાખતા, તમને યાદ હોય તો વિદ્યા પ્લાન્ટ પણ આને કહેવાય છે.
મયુરપંખ કિતાબ. હા,
હવે કયો આપણે જોઈશું?
બીજા બધા તમને ફૂલ ફૂલ ફુલાવરમાં છે.
હા, દરેક મને બતાવો એટલે શું લોકોને ખ્યાલ આવે.
આપણી પાસે ગુલાબની વેરાયટીમાં અત્યારે છે, દેશી ગુલાબ આવશે.
હા,
આ તો દેશી ગુલાબ છે આપણી પાસે ઓલિવનું.
આ બધા દેશી ગુલાબ છે.
આ દેશી ગુલાબ છે, આમાં સુગંધ બહુ સારી આવે છે. આમાં અત્યારે ઉપયોગી થાય તમારા સુગંધમાં.
અને આ પ્લાન્ટ આપણે કુંડામાં કે વાવ્યા પછી કેટલા ટાઈમમાં ફૂલ આવે છે?
આ કુંડામાં તમારે વાવ્યા પછી તમારે અત્યારે ચાલુ જ ફૂલ હોય, પણ દર પંદર મહિના દિવસે એમાં ખાતર નાખવાનું હોય અને એ કટિંગ કરવાનું, પુનિંગ કરવાનું હોય, એમાં સતત ફૂલ ચાલુ રહે. જેમ જૂનો પ્લાન્ટ થાય તમારે એને કટિંગ કરતું રહેવાનું હોય, મેન્ટેન્સ કરો એટલે તમારા ફ્લાવર તમને આપ્યા રાખે.
અચ્છા, એટલે કોઈને ખ્યાલ ન હોય તો તમે એને માર્ગદર્શન આપો, ગાઈડન્સ
હા, માર્ગદર્શન અમે અમે એને માર્ગદર્શન આપીએ છીએ. જો કોઈ પણ અમારી પાસે કસ્ટમર આપે એને અમે પૂરેપૂરું માર્ગદર્શન આપીએ.
કઈ.
આને પ્લાન્ટની તમારે કોઈ પણ પ્લાન્ટની તમારે કેવી રીતે કેર કરવાની હોય છે તમારે
અને આનું જે ખાતર ને બધું રાખો છો તમે?
આપણે એને ખાતરને આપણી પાસે અવેલેબલ બધું રાખીએ છીએ આપણે.
બધું રાખીએ છીએ. અને કઈ રીતના એને આપણે ઉછેરવા એ પણ તમે માહિતી આપો છો ને દરેક પ્લાન્ટ?
હા, માહિતી આપી જ છીએ હવે.
ઓકે.
આ છે આપણે જોઈ છે, આની વેલ પણ થાય છે, આ પ્લાન્ટ પ્લાન્ટ પણ થાય છે. આ છે સુગંધ, આમાં બહુ મસ્ત સ્મેલ આવે છે આમાં.
જુહી પ્લાન્ટ, જુહી જુહી.
જોઈ જોઈ હા, આની સ્મેલ બહુ સારી આવે છે. આ શિયાળામાં વધારે ફૂલ આવે છે એને, પણ બારે છે બારેમાસી પ્લાન્ટ છે, શિયાળામાં વધારે ફૂલ આવે એમાં એને.
હા, અને આનો શું રેટ છે?
તમને સો રૂપિયામાં આવશે. મોટો પ્લાન્ટ સો રૂપિયામાં, નાનો પ્લાન્ટ પચાસમાં આવી જાય તમને.
સો રૂપિયામાં.
એ જ આપણી પાસે જાસૂદમાં છે, એમાં ચાર પાંચ કલર, ઘણા બધા કલર આવે છે એમાં. યલો છે, રેડ છે, પછી પીળો છે, કેસરી છે. એમાં આપણે કલમ છે, મોટી કલમ, નાની કલમ એમાંય આવશે. અને
અને જાસૂદમાં ફૂલ કેટલા ટાઈમ ઉપર આવે? કેટલા?
જાસૂદમાં બારે માસ ફૂલ આવશે એમાં, બારે માસ ફૂલ આવે છે એમાં.
બારે માસ આવે ફૂલ એના. અને એમાં પણ ખાતર ને એ બધું કટિંગ ને કરવું પડે.
ખાતરને જે કટને કટિંગ કરવું, મેન્ટેન્સ કોઈ પણ પ્લાન્ટને તમે જેટલું મેન્ટેન્સ રાખો એટલું તમને વધારે ફૂલ આપે તમને.
અને આનો શું રેટ છે જાસૂદનો?
નાની કલમ આવશે પચાસ રૂપિયાની, મોટી કલમ આવશે સો રૂપિયાની આવશે.
અચ્છા અચ્છા, બરોબર.
આ છે એક્ઝોરા પ્લાન્ટ આવશે, એક્ઝોરા પ્લાન્ટ આવશે.
એક્ઝોરા પ્લાન્ટ,
આ બારેમાસી પ્લાન્ટ છે, પણ આઉટડોર પ્લાન્ટ છે.
આ ઇન્ડોર કે આઉટડોર?
આ તમે ક્યારામાં રાખી શકો, ઘરની બહાર છે, કુંડામાં બધે ચાલશે. એમાં ચાર પાંચ કલર આવે એમાં, ગુલાબી છે, રેડ છે, યલો છે, વ્હાઈટ છે, એ બધા એમાં કલર આવશે તમારે. એના આઉટડોર પ્લાન્ટ છે,
અને આ આમાંય બારે માસ આવે ફૂલ?
બારે માસ ફૂલ આવશે એમાં તમારે.
ઉપયોગિતા કઈ કે ડેકોરેશન માટે, સુશોભન માટે.
ઉપર ડેકોરેશન પ્લાન્ટ છે, ડેકોરેશન સુશોભન માટે છે.
પછી આ સામે છે,
એ ગુલાબ છે, ઇંગ્લિશ ગુલાબ છે,
આ ક્યાં ગુલાબ છે બધા?
ઇંગ્લિશ ગુલાબ છે.
એટલે આમાં સ્મેલ નહીં આવતી હોય, સુગંધ
હા, એમાં અમુક પ્લાન્ટ ઇંગ્લિશમાં સ્મેલ આવે છે એમાં, આમાં અમુક પ્લાન્ટ સુશોભિત માટે આવે છે. જે રીતે આ પ્લાન્ટ છે ડબલ કલરમાં છે, આમાં તમારે સ્મેલ સ્મેલ પણ આવે અને ફૂલ ડબલ કલરમાં આવે એમાં. અને હા, સ્પ્રે વેરાયટી ગુલાબ કહેવાય એને, સ્પ્રે વેરાયટી.
ગુલાબના
એમાં સુગંધ આવે ને ફૂલ આવે ને ડબલ કલરમાં આવે એમાં. અને આમાં છે સુગંધ ના આવે, સુગંધ ઓછી આવે ઇંગ્લિશ ગુલાબમાં.
ઇંગ્લિશમાં. અને આમાં ગુલાબને કઈ રીતના હોય છે?
હા,
દરરોજ ઉગે કે
હા, એને એમ જ છે દરરોજ ના વાગે, પણ તમારે જેમ પ્લાન્ટ જેમ જેમ મચ્યોર થવા માંડે ને, આ તમે મેન્ટેન્સ કરતા એટલે ફૂલ તમારે ચાલુ રહે તમારે એમાં.
એટલે એકાત્ર આવે, બે ત્રણ દિવસે આવે કે ચાર પાંચ દિવસ?
હા, એક ફૂલ જાય બીજું ફૂલ આવી જાય તમારે, પણ એ મેન્ટેન્સ રાખવાનું, ખાતર દવા છે તમારે એટલું ધ્યાન રાખવાનું બધા પ્લાન્ટમાં.
અચ્છા,
આ આપણે કાશ્મીરી ગુલાબ કહેવામાં આવે છે, પણ આમાં ફ્લાવરમાં કાંટા ન આવે ગુલાબમાં. આ ગુલાબ બહુ હાઈટ ના પકડે. આ ગુલાબની હાઈટ વધી બે થી ત્રણ ફૂટ જ હોય. આ ઘેરગુ ગુલાબ થાય અને એને ફ્લાવર સતત ચાલુ રહે ફ્લાવર આમાં. આ શું કહે, સ્મેલ ઓછી આવે પણ ફૂલ આમાં તમારે બારેમાં ચાલુ રહે. અને ગુલાબમાં કાંટા ન હોય આમાં.
એટલે આમાં તમે કહો છો કે એને કાપવા પડે, એટલે ક્યાંથી કાપવાના હોય છે?
ધારો ધારો કે આ ગુલાબ છે, તમારે ગુલાબ છે, આ ફૂલ તમારે ઉપયોગ, અમારે પેલો ગુલાબ હતો અહીંયા મારે, એ ગુલાબ મારે કપાઈ ગયો, તો આ બીજી ફૂટ મારે અહીંયાથી ફૂટી, એની બાજુમાં ફૂટે, નવું ફૂલ આવ્યું.
હા હા હા
આને પણ આપણે અત્યારે કાપી નાખીએ, ફૂલ તો યુઝમાં થઈ ગયું પૂરું.
હા
પાછી બીજી ફૂટ તમારે તરત ત્યાંથી થાય, તો એ ડાળખીમાંથી બે ડાળખી થાય તમારે જલ્દી. તમારે કોઈ પણ પ્લાન્ટને તમારે એક ડાળખીમાં બે ડાળખી કરવી હોય એટલે તમારે એક કાપી નાખો, તમે એકમાંથી બે, બેમાંથી ત્રણ, જેમ તમારો પ્લાન્ટ હેલ્ધી થાય અને મોટો પ્લાન્ટ ગ્રોથ થાય પ્લાન્ટની તમારે, અને ફ્લાવર તમને વધારે આપે. આ છે પેન્સિલ પામ છે, જેમ કે વિદ્યા છે, વિદ્યા હોય છે આપણે આપણે ત્યાં જો વિદ્યા જોઈ એ ત્યાં પેન્સિલ પામ હોય છે.
બરોબર. હા,
આ આખું તમારે આ આખું સર મોટું થાય તમારે, આની હાઇટ તમારે પંદર વીસ ફૂટ થઈ જાય હાઇટ તમારે થઈ જાય એની.
આની આઉટડોર પ્લાન્ટ છે.
હા, આઉટડોર પ્લાન્ટ છે અને તમારે ઘરની ગેટની ગેટની બાજુમાં છે, તમે રાખી શકો તમે એને.
અને આનો શું રેટ છે?
સર બસો રૂપિયા છે આનો.
બસો રૂપિયા રેટ.
હા,
અને પાણી આને કઈ રીતના બધા પ્લાન્ટ
પાણી આમાં પાણી તમારે બે ત્રણ બે બે કાતરે બે કાતરે ચાલે એમાં તમારે પાણી.
આમાં? અને બાકી આજે દરેક ગુલાબ છે ને કે દર દર
હા હા, હારો અત્યારે શિયાળો છે તો એને અત્યારે તમે એક કાતરે પાણી પાવ તો ચાલે તમારે ત્યાં શિયાળામાં. ચોમાસામાં તો એના ઉપર ઋતુ પ્રમાણે, પછી ઉનાળામાં એને જરૂર પડે. ઉનાળામાં તમારે માટી જો લે, માટી એને સુકાઈ જાય, પાણી નાખી રોજ બે ટાઈમ પાણી નાખવું પડે. એક ટાઈમ ના.
ઉનાળામાં બે ટાઈમ, બાકી શિયાળામાં એકાદ રાત તો બે દિવસે ચાલે, ચોમાસામાં પણ ચાલે ને?
હા હા, એક ચાલે. હા, માંડવલિયા, હા માંડવલિયા છે, એમાં તમારી વ્હાઇટ કલરના ફૂલ થાય અને તમારે સુગંધી ફૂલ ફૂલ આવે એમાં.
ઓકે. હા, એમાં એટલે કેટલા આવે એક પ્લાન્ટમાં?
જેમ જેમ મેચો પ્લાન્ટ થવા મળે ફુલાવર અત્યારથી એમાં ફૂલ ચાલુ થઈ ગયા છે અત્યારે.
હા, એટલે આપણે પ્લાન્ટ આપણે કુંડામાં ટૂંકમાં વાવીએ પછી અઠવાડિયામાં ચાલુ થઈ જાય.
હા હા હા, મહિના પંદર અઠવાડિયે અઠવાડિયે ચાલુ થઈ જાય ફૂલ એમાં.
આ બધા ક્યાં પ્લાન્ટ છે?
આ છે નાગરવેલ છે, આપણે પાન ખાઈ ને આપણે પાન બનાવીએ એ નાગરવેલ છે.
હા, પાન નાગર. હા હા હા, અચ્છા.
અને પાન આપણે પાન મને બધા ખાય છે એ પેલ છે કસ્તુરી.
હા, એમાં કસ્તુરી આવે, કપૂરી આવે છે, બનારસી આવે છે.
આના કપૂરી આવે. હા, આ કસ્તુરી છે.
અચ્છા.
હા,
પછી આ આ બધા છે તે
ડેકોરેશન છે બધા.
આ બધા આઉટડોર કે ઇન્ડોરના
આ બધા ઇન્ડોરના પ્લાન્ટ છે, ડેકોરેશનના.
ડેકોરેશન માટેના?
આ બધા ઇન્ડોર છે. આ છે પેસ લીલી, આ પણ એક ઇન્ડોર પ્લાન્ટ છે. તેમાં હોલમાં છે કે બેડરૂમમાં પણ ચાલે. આમાં વ્હાઇટ કલરનું ફૂલ આવે, એમાં સ્નેક સ્નેક આકારનું ફૂલ આવે, એમાં વ્હાઇટ કલરનું નાક જેવું લાગે. આને પેસ લીલી કહેવાય એને. આની રેન્જ છે સો રૂપિયાથી ચાલુ થાય, આપણે બસો લગીન છે, સો બસો.
પછી આ બધા છે તે
આ ચામુંડા પામ, આ પણ ઓક્સિજન પ્લાન્ટ છે. જેમ કે આપણે ઓલું જોયું આપણે એરિકા પામ, એ રીતે આ ચામુંડા પામ કહેવાય.
હા,
ઘરમાં બહુ સુશોભિત પ્લાન્ટ છે. આની હાઇટ નો બહુ થાય, વધીને તમારે બે અઢી ફૂટ થશે.
અને આનો રેટ શું છે?
આ બસો રૂપિયા છે.
આ ઓક્સિજન ફૂલ આપે.
ઓક્સિજન પ્લાન્ટ આપે.
આ ક્યાં પ્લાન્ટ છે?
આ છે એગ્લોનીમા છે. આમાં બે ત્રણ ઘણી વેરાયટી આવે છે. આપણે અવેલેબલ આપણે પાસે એક જ છે તે અવેલેબલ. આનો માર્કેટનો પ્રાઇસ છે બસો અઢીસો રૂપિયા. આપણે આને દોઢસો રૂપિયા માત્ર આપી છે, કારણ કે આ માઇક્રોમાંથી આપણે લે નાનામાં આપણે બે પ્લાન્ટમાં છે. એટલે આપણી પાસે ઇન્ડોર પ્લાન્ટ છે, એકદમ ઇન્ડોર પ્લાન્ટ છે તમારે.
એટલે આ ઇન્ડોર. પછી આ જેટલા પ્લાન્ટ છે એનાથી પછી કોઈ જીવજંતુનો કે મચ્છરનો કે કઈ ઉપદ્રવ થઈ શકે એવું કાંઈ ન થાય એમાં?
હા, મચ્છર નહીં હોય, અમુક પ્લાન્ટમાં હોય, અમુક પ્લાન્ટમાં ઓછો હોય. અમે તો દવાનો છંટકાવ કરી ટાઈમ ટુ ટાઈમ, આપણે કોઈમાં શિકાયત ના આવે.
હા, ઇન્ડોર પ્લાન્ટની વાત કરું છું કે ઇન્ડોરમાં કઈ નથી થતું ને એવું કાંઈ?
ના ના, આ તમારે ત્રણ લોટસ લાડી કહેવાય. આ તો આની હાઈટ થશે તો સાતથી આઠ ફૂટ થઈ જાય, દસ ફૂટ થઈ જાય. આમાં ફળ તમારે બે ત્રણ વર્ષે ફળ ચાલુ થઈ જાય આમાં તમારે આમાં.
ઓલા જે આપણે પાણી ભરેલા આવે છે નાળિયેર, એ જ ને?
હા હા, એ લાગે.
લીલા નાળિયેર. હા
પછી આ ફાઇકસ છે, આપણે ગાર્ડનમાં ઉપયોગ કરે છે એના, એટલે બોલ ટાઈપ જેવો જ આકાર જેવો આકાર થઈ જાય આનો.
હા, અચ્છા.
ગાર્ડનમાં છે, બગીચામાં છે ફાઇકસ પ્લાન્ટ.
અને આનો શું રેટ છે?
સો રૂપિયા.
અને નાળિયેરીનો?
નાઇટ છે દોઢસો રૂપિયા.
અને આ ક્યાં છે?
પર્પલ હાર્ટ છે, એ આપણે હેંગિંગ હેંગિંગમાં છે. કોઈ પણ સુશોભિતમાં હેંગિંગ લટકાડો તમારે એ પ્લાન્ટ તમારે નીચે લટકી આપે તમારે.
બરોબર.
સુશોભિત પ્લાન્ટ છે.
અને આ બધા નીચે આ પડ્યા છે?
એ બધા એ જ છે પ્લાન્ટ, એના જ એના હેંગિંગ જ છે.
હેંગિંગ. અચ્છા અચ્છા. પછી આ જે સામે છે પેલા બતાવી,
એરેલિયા, આ છે એરેલિયા છે. આ આઉટડોર ઇન્ડોર બંને ચાલે પ્લાન્ટ. આ
આની શું ઉપયોગિતા? ખાલી સુશોભિત?
સુશોભિત પ્લાન્ટ છે એ તમારે. હા, ઓક્સિજન આપે, ડેમાં ઓક્સિજન આપે.
તો આ જે બધા અહીંયા પ્લાન્ટ છે એની બધી કલમ આપણે ક્યાંથી આવે છે?
આ બધી આપણી કલમ આવે છે, ચીખલીથી આવે છે, માંગરોળથી પણ આવે છે, આ આપણે પૂનાથી આવે છે. અમુક બધી કલમ છે જ્યાં એની ઉત્પન્ન, હા, ત્યાં ત્યાંથી આવે છે.
ઉત્પાદન વધારે ક્યાંથી આવે?
અમુક કલમ અહીંયા નથી થતી, અમુક કલમ હવે બહારથી મંગાવવી પડે. અમુક જ કલમ અહીંયા મળે તમને, ના બધી કલમ પડે બહારથી જ આવે છે.
અચ્છા, જે આ બધી આ આપણે જોઈએ આ બધી સુશોભન માટે મોટા ભાગની કલમ એ બધી બહારથી જ આવે છે.
હા, બહારથી જ આવે છે, બહારથી આવે છે.
બરોબર છે. આ આઉટડોર પ્લાન્ટ લાગે છે.
આઉટડોર પ્લાન્ટ છે.
આ હવે આ ટાઈપના પ્લાન્ટ હમણાં વધારે નીકળ્યા છે.
હા, ચંપો છે, એ ડ્રાફ્ટ ચંપો કહેવાય. એ બહુ હાઈટ ન પકડે, કુંડામાં પણ એ જે ચાલે આપણે કુંડામાં. એવી રીતે એમ ચંપો આવે કે મોટી સાઈઝ દેશી ચંપો આવે, એની હાઈટ વધે એમની.
અને આનો શું રેટ છે આ ચંપાનો?
આ છે આપણી પાસે પાંચસો રૂપિયા છે, મોટી હાઈટમાં છે. એમ નાની સાઈઝમાં મળીએ તમને બસોથી સોથી ચાલુ ચાલુ થઈ જાય એની.
ઓકે, તો મિત્રો આપણે અહીંયા ઘણા ઇન્ડોર અને આઉટડોર બધા પ્લાન્ટ જોયા. હવે આપણે ભાઈને આપણે એનું એડ્રેસ પૂછીએ.
અહીંયા અહીંનું આપણે એડ્રેસ શું છે?
એડ્રેસ છે કોઠારિયા રોડ, નંદાહોલ ચોક, કેદાર ગેટની સામે.
અચ્છા, અને જે કોઈ આ અમારો વિડીયો જોઈને આવે ને રેફરન્સ આપે તો તમે એને કંઈ કન્સેશન કરી આપશો?
હા, આપણે કન્સેશન કરી આપશો એમને.
કેટલા ટકા? એટલે દસ ટકા.
દસ ટકા આપશો આપણે. દસ ટકા, વીસ ટકા, અમુક પ્લાન્ટો દસ ટકા છે, અમુક પ્લાન્ટ વીસ ટકા પણ આપશો અમને. જેટલું અમને અનુકૂળ લાગશે એના પૂરેપૂરા ભાઈનું ભાઈથી આપણે આવે સાહેબથી આપણે પૂરેપૂરા કન્સેશન આપશો સાહેબ આપણે એને.
તો મિત્રો, તમે આ જો વિડીયો જોઈ અને આપણે અહીંયા પ્લાન્ટની ખરીદી કરવા આવશો તો તમને અહીંયા પ્લાન્ટ પ્રમાણે અલગ અલગ ડિસ્કાઉન્ટ આપશે, દસ, વીસ, ત્રીસ ટકા સુધી. જેવો પ્લાન્ટ એ પ્રમાણે તમને ડિસ્કાઉન્ટ કરી આપશે. તો મિત્રો, આ વિડીયો અમે અહીં પૂરો કરી રહ્યા છે. આ વિડીયો તમને કેવો લાગ્યો તે ચોક્કસથી જણાવજો અને તમે જો અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ગ્રુપ, ફેમિલી અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. અને આવા જ નવા નવા અવનવા બધા વિડીયો જોવા માટે તમે આ ચેનલને ફરી વખત કહું, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ મિત્રો, જય ભારત, જય દ્વારકાધીશ, જય કમલામાં મહાદેવ. Thank you.
We asking never in asking like we asking never in asking like we asking never in asking like we asking never in asking.